તો હું ગયો હું પણ દરવાજો બોટ હોય ગયો પણ દરવાજો ખોલતા નહી હતા કોઈ તો પછી મજબૂર ને બોલાવીને દરવાજો તોડાયો પછી મમ્મી અંદર ગયા મમ્મી ગભરાઈ ગયા અને અમે વેલા વેલા દો આવું બધું કરી નાખેલું હતું તો અમારાથી જોવાયું નહીં તો અમે લોકો એને ઉઠાવી અમે હોસ્પિટલ લઈ લાવેલા હતા અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સને ને ફોન કર્યો પેલા એમ્બ્યુલન્સ દ્વારા આવ્યા ચેક કર્યું આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને એટલે એ લોકોએ ના પાડી દીધું કે ભાઈ પોલીસ કેસ કરવાનો કે પોલીસ વાળાને ફોન કર્યો એ આવ્યા એ લોકોએ બધું અમારી પાસે જાણકારી લીધી ના ના એવું તો એવું તો કઈ ખબર નહીં હતી અમને તો હસતો ખીલતો હતો બધા સાથે વાતચીત કરતો હતો બપોરે બી હવે મારા બે ત્રણ લોકો ખાતે વાત બી કરતો રહ્યો પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું ઘરે ગયા ને ત્યારે એને હું થઈ ગયું સમજ નહી પડી દરવાજો બંધ કરીને આવું બધું કરી સુરત સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં